જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION VLOGમાં. આ વિડીયોમાં જોઈશું આપણે વિષય ધંધાકીય હિસાબી પદ્ધતિમાં યુનિટ કૃષિના હિસાબો એટલે કે ખેતીવાડીના હિસાબોનો દાખલા નંબર 1 મનસુખભાઈ પટેલ, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2014, નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં અનુક્રમે 2018 અને 2019માં પૂછાયેલ છે. સૌપ્રથમ આપણે જોઈશું દાખલાની રકમ અને કૃષિ ખાતાની કઈ બાજુ દર્શાવવાની છે તેની અસર જોઈશું. તો નીચે આપેલી વિગતો પરથી 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષનું કૃષિ ખાતું તૈયાર કરો, જેમાં વિગતમાં આપણને શરૂનો સ્ટોક 1/4/22ના રોજ આપ્યો છે. ખાતર 5,000, બિયારણ 3,000, ઊભો પાક 1,000 અને ઢોર ઢાખર 5,000, કુલ રૂપિયા 14,000, જે આપણે કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. ત્યારબાદ ખરીદી તો ખાતર 1,000, બિયારણ 1,500, જંતુનાશક દવા 2,000 અને ઢોર ઢાખર 2,000, કુલ રકમ 6,500, જે પણ આપણે ખરીદી સફર ખાતા કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવવાની છે. વાડ કરવાનો ખર્ચ રૂપિયા 2,000 આપેલ છે, કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. અને જો સમયના પ્રમાણમાં માંડી વાળવાનો હોય તો માંડી વાળેલ જેટલો હોય એટલો જ આપણે કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. મજૂરી રૂપિયા 5,000 પણ આપણે કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. ટ્રેક્ટર ભાડું રૂપિયા 500 કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. ત્યારબાદ 10%ની સહકારી મંડળીની લોન તારીખ 1/10/2024થી આપણને આપેલી છે 10,000. તો લોન છે એ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ દર્શાવે, પણ લોન પરનું વ્યાજ છે એ આપણે કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનું છે. જમીન મહેસૂલ રૂપિયા 200 કૃષિ ખાતાની ઉધાર બાજુ. પાકનું વીમા પ્રીમિયમમાં પાકનું 50 અને ઢોર ઢાખરનું 100, કુલ 150 સફર ખાતા કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનું છે. વેચાણ ઘાસનું 5,000, દૂધનું 2,000, ચોખાનું 8,000 અને ઘઉંનું 10,000, આમ કુલ વેચાણ રૂપિયા 25,000 છે એ કૃષિ ખાતાની જમા બાજુ દર્શાવવાનું છે. ત્યારબાદ હવાલાઓ જોઈએ તો આખર સ્ટોક તારીખ 1/3/2025ના રોજ આપણને આપ્યો છે. ખાતર, બિયારણ અને ઢોર ઢાંખરનો કુલ 8,000 કૃષિ ખાતાની જમા બાજુ એક અસર દર્શાવવાની છે અને બીજી અસર પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ દર્શાવવાની છે. રૂપિયા 200ની કિંમતનું ઘાસ એટલે કે રજકો પોતાના ઢોર ઢાંખરને ખવડાવવા માટે ઉગાડેલ છે, જે આપણે સફર ખાતાની બંને બાજુ દર્શાવવાનું છે. એક તો આપણે ઢોર ઢાંખર માટે છે એટલે ખર્ચ ગણાય, જો પોતે ન હોત તો બહારથી લાવવું પડત. એવી જ રીતે અંગત વપરાશ માટે લીધેલ અનાજ એટલે કે ઘર વપરાશ માટે ઉપાડથી ગયેલ અનાજ છે એ પણ આપણે સફર ખાતાની જમા બાજુ જાવક તરીકે દર્શાવવાનું છે. ઘઉં રૂપિયા 500ના અને ચોખા રૂપિયા 300ના, કુલ રકમ 800. ધર્માદામાં આપેલ અનાજ રૂપિયા 1,000 ધર્માદાથી ગયેલ અનાજ કૃષિ ખાતાની જમા બાજુ જાવક તરીકે દર્શાવવાનું છે અને ધર્માદો એ ખર્ચ હોવાથી 1,000 કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનું વાડ કરવાનો ખર્ચ છે એ 10 વર્ષમાં માંડી વાળવાનો છે, એટલે વાડ કરવાનો ખર્ચ આપણે છે એ 200 રૂપિયા માંડી વાળશું. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2014 અને નરસિંહ મહેતા યુનિવર્સિટી 2018 અને 19માં પૂછાય છે. દાખલાનો ઉકેલ મેળવતી વખતે આપણે જે હવાલાની બે અસર કૃષિ ખાતામાં આપવાની છે એની બે અસર આપીશું, બાકીની એક અસર કૃષિ ખાતાની ઉધાર કે જમા જે જગ્યાએ આપવાની છે ત્યાં આપણે આપીશું. તો સૌપ્રથમ તમારે આવી રીતે કૃષિ ખાતું તૈયાર કરી લેવાનું છે. તારીખ 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષનું મનસુખભાઈ પટેલનું કૃષિ ખાતું, વિગત રકમ, વિગત રકમ. હવે આપણે ઉપરની વિગતો ધ્યાનમાં લઈ જતા જઈશું અને કૃષિ ખાતામાં અસર આપતા જઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ તો આપણને શરૂનો સ્ટોક રૂપિયા આપેલો છે, ખાતર, બિયારણ, ઊભો પાક અને ઢોર ઢાંખરનો, એવી રીતે કુલ આપણને આપ્યો છે 14,000. તો જે શરૂનો સ્ટોક આપ્યો છે એ આપણે ક્યાં બતાવવાનો છે? તો કે કૃષિ ખાતાની ઉધાર બાજુ ખાતર રૂપિયા 5,000, બિયારણ રૂપિયા 2,000, ઊભો પાક 1,000 અને ઢોર ઢાંખર 5,000, કુલ 14,000. તો કૃષિ ખાતાની ઉધાર બાજુ જઈશું, વિગતમાં લખીશું શરૂનો સ્ટોક, અનુક્રમે ખાતર અંદરની કોલમમાં 5,000, બિયારણ અંદરની કોલમમાં 3,000, ઊભો પાક અંદરની કોલમમાં 1,000, ઢાંખર અંદરની કોલમમાં 5,000. સરવાળો કરશો તો કુલ મળશે તમને રૂપિયા 14,000, જે આપણે બહાર કાઢવાનો છે. તો તેની અસર અપાઈ ગઈ છે. હવે ત્યાર પછીની અસર જોઈશું તો ખરીદી આપણને ખાતર, બિયારણ અને ઢોર ઢાંખરની આપી છે, જેમાં ખાતરની ખરીદી રૂપિયા 1,000, બિયારણ રૂપિયા 1,500, જંતુનાશક દવા રૂપિયા 2,000 અને ઢોર ઢાંખર રૂપિયા 2,000, કુલ 6,500 છે. એ પણ આપણે કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવવાની છે. તો કૃષિ ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું ખરીદી, ખાતર અંદરની કોલમમાં 1,000, બિયારણ અંદરની કોલમમાં 1,500, જંતુનાશક દવા 2,000 અને ઢોર ઢાંખર 2,000, કુલ રૂપિયા 6,500. આપણે આઉટર કોલમ કાઢીશું. ત્યારબાદ આપણને હવાલામાં આપ્યું છે વાડ કરવાનો ખર્ચ. તો વાડ કરવાનો ખર્ચ રૂપિયા 2,000 આપ્યો છે. જ્યારે વાડ કરવાનો ખર્ચ છે એ આપણે 10 વર્ષમાં માંડી વાળવાનો છે, એટલે કે હવાલા નંબર 5 આપણે ધ્યાનમાં લેવાનો છે. તો હવાલા નંબર 5 ધ્યાનમાં લેવાનો તો 10 વર્ષમાં માંડી વાળવાનો છે. આપણે યલો કલર કર્યો છે એટલે કે એ હવાલાની અસર આપણે અહીંયા આપી દઈશું. તો 5 વર્ષમાં માંડી વાળવાનો છે તો 2,000 છે એને આપણે 5 વર્ષમાં માંડી વાળીશું તો 2,000 10 વર્ષમાં માંડી વાળવાનો છે 2,000 ગુણ્યા 1 ભાગ્યા 10. તો વાડ કરવાનો ખર્ચ છે એ ચાલુ વર્ષ દરમિયાન આપણે 200 રૂપિયા માંડી વાળીશું. તો એની એક જ અસર આપવાની છે. બાકીનો જે 1,800નો ખર્ચ છે એ પાકા સરવૈયામાં પ્રસારિત મહેસૂલી ખર્ચ તરીકે બતાવવાનો છે, પરંતુ આપણે અહીંયા પાકું સરવૈયું બનાવ્યું નથી એટલે ફક્ત એક જ અસર આવશે. ત્યારબાદ મજૂરી રૂપિયા 5,000 આપેલી છે આપણને, જે આપણે કૃષિ ખાતાની ઉધાર બાજુ બતાવવાની છે. તો વાડ કરવાના ખર્ચ નીચે આપણે દર્શાવી દઈશું મજૂરી રૂપિયા 5,000.
મજૂરી પછી આપણને આપ્યું છે ટ્રેક્ટર ભાડું રૂપિયા 500, એને પણ આપણે ક્યાં બતાવી દેવાનું છે? કૃષિ ખાતાની ઉધાર બાજુ ટ્રેક્ટર ભાડું રૂપિયા 500, મજૂરી નીચે લખીશું ટ્રેક્ટર ભાડું રૂપિયા 500. ત્યારબાદ આપણને લોન 10%ની સહકારી મંડળીની લોન આપી છે, 1/10/2024ના રોજ લીધી છે અને 10,000 આપી છે, તો લોન છે એ પાકા સર્વેમાં મૂડી દેવા બાજુ દર્શાવે, પણ વ્યાજનો અહીંયા આપણે ગણતરી કરવાની છે. તો સહકારી મંડળીની લોન પર આપણે વ્યાજ ગણીશું. કેટલું ગણીશું? તો કે 10% લેખે 1/10/2024થી 31/3/2025, એટલે કે 6 માસનું વ્યાજ આપણે ગણવાનું છે. 10%ની સહકારી મંડળીની લોન પર વ્યાજ. તો વિગતમાં લખીશું લોન 10% સહકારી મંડળીની લોન પર વ્યાજ, સહકારી મંડળીની લોનનું વ્યાજ 10,000 પર 10% લેખે 6 માસનું ગણવાનું છે. તો કૌંસમાં લખીશું 10,000 ગુણ્યા 10% ગુણ્યા 6 બારાંશ, 6 માસનું ધ્યાનમાં લેવાનું છે. તો સાદું રૂપ આપીશું તો આપણને વ્યાજની રકમ મળશે. આખા વર્ષનું ગણશો તો મળે 1,000, તો અડધા વર્ષનું કેટલું મળે? તો કે 500 રૂપિયા. તો 500 રૂપિયા વ્યાજ આપણે ધ્યાનમાં લેવાનું છે. સહકારી મંડળી લોનનું વ્યાજ જે ચૂકવવાનું બાકી તરીકે આપણે પાકા સર્વેમાં મૂડી દેવા બાજુ બીજી અસર દર્શાવી શકાય, પરંતુ અહીંયા આપણે કૃષિ ખાતામાં એક જ અસર આપવાની છે. ત્યારબાદ આપણને જમીન મહેસૂલ રૂપિયા 200 આપ્યું છે. સીધે સીધું કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવી દેવાનું છે. જમીન મહેસૂલ કૃષિ ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું જમીન મહેસૂલ અને રકમ રૂપિયા 200. ત્યારબાદ આપણને વીમા પ્રીમિયમ આપ્યું છે, પાકનું રૂપિયા 50 અને ઢોર ઢાંખરનું 100 રૂપિયા, કુલ 150, જે પણ આપણે કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનું છે. તો વિગતમાં લખીશું વીમા પ્રીમિયમ પાકનું 50 અને ઢોર ઢાંખરનું 100, કુલ 150 આપણે બહાર દર્શાવીશું. ત્યારબાદ આપણને વેચાણ આપ્યું છે, જેમાં ઘાસનું 5,000, દૂધનું 2,000, ચોખાનું 8,000 અને ઘઉંનું 10,000, કુલ 25,000 વેચાણ એ આવક હોવાથી આપણે કૃષિ ખાતાની જમા બાજુ દર્શાવી દઈશું. વિગતમાં લખીશું વેચાણ ઘાસ 5,000, દૂધ 2,000, ચોખા 8,000 અને ઘઉં 10,000, કુલ રકમ થશે 25,000, જે આપણે આઉટર કોલમ દર્શાવીશું. તો આપણે ઉપરની બધી જ વિગતોની અસર આપી દીધી છે. નીચેની વિગતોને હવાલાની અસર આપીશું. તો પહેલો હવાલો આપણને આપ્યો છે ખાતર આખર સ્ટોક. તો આખર સ્ટોક છે એ કૃષિ ખાતાની જમા બાજુ દર્શાવવાનો છે. તો કૃષિ ખાતાની જમા બાજુ આપણે વેચાણ નીચે દર્શાવી દઈશું આખર સ્ટોક.
જે મુજબ આપણને હવાલામાં આપ્યો છે એ મુજબ લખી નાખીશું આખર સ્ટોક. તો ઘઉંનો ખાતર 500, બિયારણ 1500 અને ઢોર ઢાખર 6,000, કુલ આખો સ્ટોક આપણે 8,000 દર્શાવવાનો છે. તો બતાવી દઈશું આખર સ્ટોક રૂપિયા 8,000. ખાતર 500, બિયારણ 1500 અને ઢોર ઢાખર 6,000. આખા સ્ટોકની બીજી અસર પાકા સર્વેમાં મિલકત લેણા બાજુ આપવાની, પરંતુ એ કૃષિ ખાતું આપણે બનાવીએ છીએ તો ફક્ત કૃષિ ખાતાની એક બાજુ અસર આપીશું, એટલે આ હવાલાની પણ આપણે અસર અપાઈ ગઈ છે. ત્યારબાદ રૂપિયા 200ની કિંમતનું ઘાસ, એટલે રજકો પોતાના ઢોર ઢાંખરને ખવડાવવા ઉગાડેલ છે. એક તો ઉગાડેલ છે તો આપણી પાસેથી જાય તો જમા બાજુ દર્શાવી દઈશું, પોતાના ઢોરને ખવડાવવા માટે ઉગાડેલ રજકો રૂપિયા 200ની કિંમતનો. કેટલા રૂપિયાનો છે? તો કે 200નો દર્શાવી દઈશું 200. આ જ વિગત આપણે ક્યાં બતાવવાની છે? તો કે કૃષિ ખાતાની ઉધાર બાજુ. તો કૃષિ ખાતાની ઉધાર બાજુ દર્શાવી દઈશું, પોતાના ઢોરને ખવડાવવા માટે ઉગાડેલ રજકો, રકમ 200 રૂપિયા. તો હંમેશા જ્યારે પોતાના ઢોર માટે અનાજ ઉગાડેલું હોય તો એને બે અસર આપવાની, એક જાવક તરીકે અને બીજી ખર્ચ તરીકે. તો એની પણ આપણે અસર અપાઈ ગઈ છે, એટલે એના પર આપણે યલો કલર કરી દઈશું. હવે અંગત વપરાશ માટે લીધેલ અનાજ છે એને આપણે એક જ અસર બતાવવાની છે ઉપાડ તરીકે, અને ક્યાં બતાવવાની છે? તો કે કૃષિ ખાતાની જમા બાજુ, અંગત વપરાશ માટે લીધેલ માલ. અને જે રકમ આપણને આપી છે એ રકમ આપણે દર્શાવી દઈશું. તો અનુક્રમે ઘઉં રૂપિયા 500ના અને ચોખા રૂપિયા 800ના કૃષિ ખાતાની જમા બાજુ આપણે દર્શાવી દેવાના છે.
ઘઉં અંદરની કોલમમાં 500 અને ચોખા 300, કુલ રકમ 800 આઉટર કોલમ દર્શાવીશું. ત્યારબાદ આપણે ધર્માદામાં આપેલ અનાજ છે તો ધર્માદાથી અનાજ જાય તો જાવક તરીકે તો બતાવવાનું છે અને બીજું ધર્માદો એ ખર્ચ હોવાથી આપણે ખર્ચ તરીકે ઉધાર બાજુ પણ દર્શાવવાનું છે. તો જમા બાજુ આપણે દર્શાવી દઈશું ધર્માદાથી ગયેલ ખર્ચ અનાજ રૂપિયા 1,000. અને બીજી અસર ક્યાં બતાવવાની છે તો કે કૃષિ ખાતાની ઉધાર બાજુ ધર્માદાથી ગયેલ અનાજ રૂપિયા 1,000. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે બધી જ વિગતોને હવાલાની અસર અપાઈ ગઈ છે. હવે આપણે કૃષિ ખાતું બંધ કરવાનું છે. તો જમા બાજુનો સરવાળો કરીશું તો 25,000 વત્તા 8,000 એટલે મળશે 33,000, 33,000 વત્તા 200 વત્તા 800 વત્તા 1,000. તો સરવાળો આપણને મળશે રૂપિયા 35,000. 35,000ને આપણે ઉધાર બાજુ મૂકીશું અને તફાવત શોધીશું. તો તફાવત શોધીશું તો આપણે નફો મળશે 6,500, 14,000 વત્તા 6,500 વત્તા 2,000 વત્તા 500 વત્તા 500 વત્તા 500 વત્તા 200 વત્તા 150 વત્તા 200 વત્તા 1,000, જે આપણે કુલ રકમ 35,000માંથી બાદ કરીશું તો મળશે આપણને 6,750, 6,750. જે નફો છે ક્યાં લઈ જવાનો છે તો કે નફા નુકસાન ખાતે આપણે લઈ જવાનો છે. તો નફો નફા નુકસાન ખાતે લઈ ગયા 6,750. તો અહીંયા આપણું કૃષિ ખાતું પૂરું થાય છે. તો કૃષિ ખાતું બનાવતી વખતે મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે સૌપ્રથમ જે વિગતો દાખલામાં આપી છે એ કૃષિ ખાતાની ઉધાર બાજુ આવતી વિગતો ઉધાર બાજુ દર્શાવી દેવાની છે, જમા બાજુની આવતી વિગતો જમા બાજુ દર્શાવી દેવાની છે. અને ત્યારબાદ આપણે હવાલાઓ જોવાના છે. જે હવાલાની એક અસર કૃષિ ખાતાની ઉધાર કે જમા બાજુ આવે તે આપણે ઉધાર કે જમા બાજુ મૂકવાની છે અને જે હવાલાની કૃષિ ખાતાની બે બાજુ અસર આવે એ બંને બાજુ અસર આપવાની છે. તો અહીંયા આપણે બે હવાલાઓ એવા હતી જેને કૃષિ ખાતાની આપણે બે બાજુ અસર આપવી પડી, જેમાં એક તો પોતાના ઢોર ઢાંખરને ખવડાવવા માટે ઉગાડેલ રજકો અને બીજું ધર્માદામાં આપેલ અનાજ. તો અહીંયા દાખલો પૂરો થાય છે. તો દાખલો ગણતી વખતે ખાસ યાદ રાખવાનું છે કે કૃષિ ખાતાની ઉધાર બાજુની વિગતો અને જમા બાજુની વિગતો દર્શાવી અને હવાલાની અસર આપવી. ત્યારબાદ કૃષિ ખાતાની જમા બાજુનો સરવાળો કરવો, ઉધાર બાજુ મૂકવો અને તફાવત જે આવે એ આપણે નફા નુકસાન ખાતે નફો લઈ જવાનો છે. તો અહીંયા દાખલો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં નવા હોય અને ચેનલ હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.